વર્ષ બે હજાર પાંચમાં સુરત નેશનલ હાઈવે તેમજ સુરત ગ્રામ્ય, ભરૂચ, તાપી, નવસારી, બુલઢાણા તેમજ છેવાડાના વિસ્તારોમાં ખેતરોમાં તેમજ એકાંત રસ્તા ઉપર આવતા જતા રાહદારીઓને માર મારી લૂંટ કરી નાસી જતી મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લાની પારઘી ગેંગ પકડાઈ હતી. આ આરોપી ખુખાર હોવાની સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરી નાસી ગયા હતા. બે હજાર આઠમાં વડોદરા જેલની સુરત જાપ્તામાં લઈ જવાતી વખતે પાલેજ પાસે એક હોટલમાં ચા પાણી માટે ઊભા રહેતા પોલીસ જાપ્તામાંથી ભાગી ગયો હતો. પ્રભુ રઘુનાથ ઉર્ફે દેવકા ભોસલે પર GUJARAT સરકારે ત્રીસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. પ્રભુ રઘુનાથ પોલીસ જાપ્તામાંથી બે વખત ફરાર થઈ ગયો હોવાથી આજીવન કેદની સજા ભોગવતો હતો. સાથે જ પંદર વર્ષથી નાસ્તો ફરતો હોવાથી પોલીસ દ્વારા સતત વોચ ગોઠવવામાં આવી હતી. આરોપી છેલ્લા પંદર વર્ષથી નાસ્તો ફરતો હતો અને મોબાઈલ પણ વાપરતો ન હતો. સાથે જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતો ત્યારે વતનમાં આવતા તેને ઝડપી લેવાયો હતો.
સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર, સુરત ગ્રામ્ય, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પારઘી ગેંગનો આતંક હતો. એણે અસંખ્ય લૂંટ, ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા. જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઇફલ લૂંટી લીધી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાઇકલ લઈને પસાર થતા હતા તો એમને પથ્થર મારી રોકી અને એમની એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું. પચીસથી છવ્વીસ બનાવો લૂંટ ધાડના હતા, જે આખી પારઘી ગેંગનો આતંક મચાવેલો હતો, જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો. આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠમાં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા. ફરીથી આમાંથી પકડાણા અને પકડાણા બાદ ફરીથી બે હજાર બારમાં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંજ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા. પોલીસ કમિશનર સાહેબે આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી. જેના અનુસંધાને આ કેસમાં જે પંદર વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે, જે બુલદાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલદાણાની બાજુમાં એનું ગામ છે, અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશન હદમાં. સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા સમયથી મહેનત કરતી હતી. એમના જૂના સ્ટેટમેન્ટો, એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફળદાયક હકીકત નથી મળી, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત ચાર પાંચ મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા ત્રણ માસથી બુલદાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પારઘી ગેંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે, બાકી ફોન અને એ યુઝ નથી કરતો. આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના police inspector Jayan Goswami, P S I Desani અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે. આ આ બનાવ પછી ભાગ્યા પછી એણે પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણથી ચાર દિવસ જ રહેતો હતો. ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે. અલગ અલગ શહેરોમાં રહે છે, મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. બ્રિજ કે એની નીચે સૂઈ જવાનું, ફેમિલી સાથે રખડતા રહેવાનું, એ એ એની સ્ટોરી છે. પણ જ્યારે આ પારધી ગેંગ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આતંક હતો. આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું. એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા.
GDC NEWS સાથે તરુણ હરસોરા, સુરત.